પછી આ માતાનું નામ પડતું હતું.
એ
આ માતા વાયા વાયા આવી છે એવું વાત મને.
આ માતાનું નામ પછી હોભળ્યું નહીં, પણ ચોરી થઈ ખરી.
ચોરી થઈ હતી, બરાબર છે. આ ચોરીમાં અલા, આ તો કઈ જઈને ચોરી થઈ હશે? ઘણા આગળ જતા રહ્યા. એટલે આમાં તો મરી ગયા. હાલો, હા, શું લઈ ગયેલા ચોરી?
ચોરી દાગીના બધા, દાગીના ઘરમાં જે વસ્તુ હોય બધી.
બધી. કારણ કે આ તમને ચોર એટલું યાદ રાખજો, આ કોણ કરાવે છે? નડવાવાળા દેવ કરાવે છે, એટલું યાદ રાખજો. ચોરી ચોર નથી કરવા વાળો, પણ એને જગ્યા આલે છે પેલો દેવ નડવા વાળો.
બરાબર.
જા, ચાલુ ઉઠાઈ જા, ચોરી કરી જા, કોઈ જોવાનું નથી, કોઈ હાથમાં આવે નહીં. આ જે બધું કાઢી મેલ, ઘરમાંથી લૂસીને જ લઈ જા. હે ભાઈ, લૂસીને લઈ જા. હા, તો કઈ ગયા છે?
હા માં.
તો મસાની મેલડી ખાસ કર્મ એડ કરજો ભાઈ.
ખરું.
હા, મસાની મેલડીની માફી મંગાવજો, બને એટલી માફી મંગાવજો, કારણ કે એ જ જગ્યાની મસાની મેલડી છે, તળિયાની છે.
ગોગાના તરિયા.
હા, એ જે જગ્યા રહે છે ને એ એના જગ્યા ઉપર રહે છે. આ એ જગ્યાની છે મસાની મેલડી.
ગોગાનો વ્યવહાર આપે
ઘોઘાના આવે ને હલાવી દેજો, કારણ કે કઈથી કઈ દુઃખ થાય શું ખબર પડે, આમને તો ખબર નહીં હોય ને. હા, કારણ કે ફરી ફરીને થાકી ગયા છે.
ના હોય.
તો સારું ભલે. જો આ મોનો ડોહો કોણ છે, મોનાજી?
ના, એ ખબર નહીં, ખબર નહીં.
હા, જાઓ ને વસ્તી બસ્તી જોઈ લો ને તમારી વસ્તી કુટુંબમાં
નહીં.
કોઈ મોનો નથી.
વસ્તીમાં પૂછી લેજો. હા, ઘેર જઈને, કેમ કે શેડો મળશે આનો.
પૂછી લઈ.
આ હું છે એનું કારણ પછી કહું, એની પાછળનું કારણ તમને હાથમાં આવશે કે આ બધું કર્યું તું તો આ ભોગવવું પડે છે એવું. હા, પછી સિકોતર માતા કોની છે?
અમારે ઘેર ખરું છે ને.
સિકોતર માતા કોની? ખરું ને?
ખરું.
સાચી વાત છે.
હવે આ સિકોતર માતાને મોનતું કોણ નથી?
હવે કોણ ના માનતું એ તો હું ખબર, અમે તો માન્ય છીએ.
તમે મોનો છો તો આના માટે ઝઘડા કેમ થાય છે તમારે? એક બે ભાઈ પાછા રહે છે ને બે આગળ જાય છે.
એ તો બધાનું મન હરખું ના હોય ને.
હા, બે ભાઈ આગળ પાછી થાય ને બે એગરી થઈ જાય છે, કદાચ બે પાછા રહી જાય છે. હા, તો આપણે આલું નથી, કારણ કે આ સાચું છે ખોટું છે જોવો ઓલા.
બરાબર.
હા, ચેક કરવા માટે એ ભાઈ આવું કરે છે. હા ભાઈ, સારું ભલે. જો શ્રીફળ વાળી લાયેલા કઈથી?
હવ.
કઈ છે તમારે ઘેર મેલેલું છે?
ઘેર જ.
તો એનાથી મટી ખરું તમને આરામ?
કશું ફરક ના પડે.
કશું ના થયો તો પછી મહીથી કાઢજો. ઘરે જાઓ ને તો શ્રીફળ કાઢી લેજો મહીથી, બરાબર? પાણીમાં વહેતું કરી દેજો. હા, કોણ કોણ આયા ભાઈ?
અમે બે.
એવું તા તો માતા તો જો આ જે તમને કોણમાં ભણકાર મારે છે બધું કરે છે ભાઈ સેવક મસાની મેલડી. હવે મસાની મેલડીનું ઓળખી એનું કામ છે, બરાબર છે? હેત કારો ધાવડો, બરાબર છે? હવે આમના ઘરમાં તો આમના વસ્તી કુટુંબમાં તો કંઈક હારા હારા જણ મરી ગયા.
ખરું ને?